કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડક આપતી સેવા સેવા પ્રયાસ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આદિપુર મધ્યે વિનામૂલ્યે છાશનું વિતરણ. ઉનાળામાં ગરમીથી બચવા લોકો ઠંડા પાણીનું સેવન કરતા હોય છે, તેમજ લોકો છાશનું પણ સેવન કરે છે. ત્યારે આદિપુરમાં રાજવી ફાટક વિસ્તારમાં સેવા પ્રયાસ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવ્યું, જેનો એક હજાર લોકોએ લાભ લીધો હતો. રાજવી ફાટક પાસે એક તો વારંવાર ફાટક બંધ થઈ જતા લોકો પરેશાન તો હોય જ છે અને ઉપરથી ગરમી, ત્યારે રાહદારીઓએ ગરમીમાં છાશનું સેવન કરીને ઠંડક અનુભવી હતી. આ સેવા કાર્યની સમગ્ર જવાબદારી સંસ્થાના જોઈન્ટ સેક્રેટરી હેમા ગોલાણીએ ઉઠાવી હતી અને સંસ્થાના secretary Yashdeepsinh Jadeja, joint secretary Tarunaben Prajapati, Amit Soni, Tejpalsinh, doctor Hina Ramnani, Dipen Jod, Suresh Mithwani તથા સંસ્થાના મીડિયા રિપોર્ટર ભારતી માખીજાણી આ સેવા કાર્યમાં મદદરૂપ થયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
નમસ્કાર દર્શક મિત્રો, આમતક ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજ રોજ સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા ગાંધીધામ મધ્યે છાશ વિતરણ આયોજન કરવામાં આવ્યું છે અને આપણી સમક્ષ હાજર છે જોઈન્ટ સેક્રેટરી હેમા ગોલાની. તો આપણે એમનાથી જાણી લેશું કે તેમનો આ વિતરણ પાછળ શું ઉદ્દેશ્ય છે. શું કહેશો?
मैं हेमा गोलानी, सेवा प्रयास फाउंडेशन से ज्वाइंट सेक्रेटरी। आज सेवा प्रयास फाउंडेशन की पूरी टीम ने छाछ वितरण का कार्यक्रम किया था, जो राजवी फाटक के यहाँ से हमने किया है।
આ કેટલા લોકોએ લાભ લીધો છે?
तकरीबन हजार हजार लोग को।
મુખ્ય ઉદ્દેશ્ય શું છે આ વિતરણ પાછળ?
जो लोग धूप में घूमते हैं उनके लिए ही है। भारती मुख्यमंत्री को नहीं।
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે સેવા પ્રયાસ ફાઉન્ડેશનનો આ છાશ વિતરણ કાર્યક્રમની પાછળ મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે આ જે કાળઝાળ ગરમી પડી રહી છે તે લોકો માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન લોકોને ગરમીમાં રાહત મળે તે માટે છાશ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે.
पहले बोली नहीं कि मुझे क्या क्या बोलना है।
ભારતી માખીજાણી, આમતક ચેનલ, ગાંધીધામ.